મોહ નથી, માયા નથી, અમર તારી કાયા નથી. સુખેથી જીવી લો આ જિંદગી મિત્રો, કારણ કે દુઃખની અહીં કોઈ છાયા નથી. ઉડવાની હિંમત હોય ને તો પાંખ ફૂટે, બાકી બેસી રહો ને તો કિસ્મત પણ ખૂટે. નથી મળતું કોઈ કશું મહેનત કર્યા વગર. મળ્યો મને મારો પડછાયો પણ તડકે ગયા પછી. આ સમજજો, સમજે તેને વંદન કરું છું. જો સમજો તો વિડીયોને લાઈક છે ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મનનું નમવું ખૂબ જરૂરી છે. ખાલી માથું નમાવાથી ભગવાન નથી મળતા મિત્રો. સાવ સાચી વાત છે ને? હકીકતથી સામનો થયો ને ત્યારે ખબર પડી, લોકો તો ખાલી વાતોથી જ આપણા છે. સાવ સાચી વાત ને? સમજાય તેને વંદન. જો.